આ જે ઘટના બની કાલે સોમવારની બની છે અને જે આખા ગુજરાતની અંદર એક શિક્ષણને લાંછન લાગે એવું કામ આ એક શિક્ષકે કર્યું છે. એક નાના ભૂલકાં એટલે ત્રીજા ધોરણમાં ભણતું બાળક, એ 8 વર્ષનું બાળકને હોશિયાર છે છતાં એના અક્ષર બરોબર ના આવતા શિક્ષકે ઢોરમાર માર્યો છે અને કાલી ફરિયાદ દાખલ કરી હતી, એમને ધાક ધમકી આપી છે. આખી રાત છોકરો ઊંઘ્યો.
હું કયા ધોરણમાં બને છે?
ત્રીજા.
ત્રીજામાં. શું બનાવ બન્યો હતો?
અક્ષર રાઈટ હોય ને તેમ મારું.
શું કારણે માર્યો હતો તને?
અક્ષર રાઈટ હતો તેમ.
અક્ષર નતા. કોણે માર્યો હતો?
બેન સાહેબ.
શું નામ બેનનું?
મનીષાબેન.
અને સાહેબનું?
ચિંતનભાઈ.
હું કઈ શાળામાં ભણે તું?
દેરીવાળા પ્રાથમિક શાળા.
દેરીવાળા પ્રાથમિક શાળા, રૂની. શું માર્યું હતું તને?
સોટીને લાફ.
છૂટીને લાફો માર્યો હતો.